કે રાહ જોતા આંગણા છે, આવજે. રાહ જોતા આંગણા છે, આવજે. ખુલ્લા બારણા છે, આવજે. રાહ જોતા આંગણા છે, આવજે. સાવ ખુલ્લા બારણા છે, આવજે. ને એમને પણ હૂંફ તારી જોઈએ, એમને પણ હૂંફ તારી જોઈએ, ધ્રુજતા સૌ તાપણા છે, આવજે. એમને પણ હૂંફ તારી જોઈએ, ધ્રુજતા સૌ તાપણા છે, આવજે. ને શૂન્યતા આંસુ હૃદય ને શાયરી, શૂન્યતા આંસુ હૃદય ને શાયરી, ધાર તો કારણ ઘણા છે, આવજે. ને એ તને મારા ઘરે હા લઈ જશે, એ તને મારા ઘરે હા લઈ જશે, માર્ગ સઘળા આપણા છે, આવજે. માર્ગ સઘળા આપણા છે, આવજે. ને આંખ ઉભડક, હોઠ હફડક, મૌન મન. આંખ ઉભડક, હોઠ હફડક, મૌન મન. આંખ ઉભડક, હોઠ હફડક, મૌન મન, શ્વાસ પણ લ્યો 100 ગણા છે, આવજે. શ્વાસ પણ લ્યો 100 ગણા છે, આવજે. ને પાલડી બસ સ્ટેન્ડ ઊભી હોય તો, પાલડી બસ સ્ટેન્ડ ઊભી હોય તો ઘર અમારું વાસણા છે, આવજે. પાલડી બસ સ્ટેન્ડ ઊભી હોય તો ઘર અમારું વાસણા છે, આવજે. રાહ જોતા આંગણા છે, આવજે. સાવ ખુલ્લા બારણા છે, આવજે. Thank you very much.